નમસ્કાર, offbeat ના ધર્મ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે પ્રતીક્ષા. vastushastra એ દિશાનું ભારતીય વિજ્ઞાન છે, જે પ્રકૃતિના પાંચેય તત્વો, ગ્રહો અને અન્ય શક્તિઓને સંતુલિત કરે છે, જે કળા, ખગોળશાસ્ત્રી અને જ્યોતિષ વિદ્યાને સંયોજિત કરીને સૌથી ફાયદાકારક રહેવાની જગ્યાઓ બનાવવામાં મદદ કરવા માટે વિચારો અને માર્ગદર્શિકા પ્રદાન કરે છે. તે આરોગ્ય, નાણાકીય અને વધારવામાં પણ મદદ કરે છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આજકાલ દરેક વ્યક્તિ પોતાનું ઘર vastushastra પ્રમાણે બનાવવાની કોશિશ કરે છે, કારણ કે જો યોગ્ય દિશા અને વાસ્તુનું ધ્યાન રાખવામાં ન આવે તો પરિવારના સભ્યોને તેની ખરાબ અસર ભોગવવી પડે છે. ઘર માટે વાસ્તુ tips. vastushastra અનુસાર તમારા ઘરના રૂમ ચોરસ અથવા લંબચોરસ હોવા જોઈએ. તમારે એ પણ સુનિશ્ચિત કરવું જોઈએ કે તમારા રૂમ હવાવાળો, સ્વચ્છ, તેજસ્વી, પ્રકાશિત અને સારી રીતે જાળવવામાં આવે છે. બધા રૂમના ખૂણા પણ શક્ય તેટલા હવા ઉજાસવાળા એટલે કે તેજસ્વી હોવા જરૂરી છે. ઘરમાં વાસ્તુ દિશા. તમારા ઘરના બધા દરવાજા, ખાસ કરીને મુખ્ય દરવાજો અંદરથી ખોલવો જોઈએ, જેથી ઉર્જા ઘરની અંદર રહે. તમારે તમારા ઘરમાંથી કોઈ પણ તૂટેલા અથવા તો ક્ષતિગ્રસ્ત સાધનોને પણ કાઢી નાખવો જોઈએ અને ખાસ ખાતરી કરો કે દરવાજો અંદરથી ખુલે છે. સ્ટડી રૂમ માટે વાસ્તુ tips. વિદ્યાર્થીઓએ અભ્યાસ કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ કરવું જોઈએ અને સ્ટડી ટેબલ અને દિવાલ વચ્ચે જગ્યા હોવી જોઈએ. અભ્યાસને પીળા રંગમાં રંગવાની પણ સલાહ આપવામાં આવે છે, કારણ કે તે વધુ સ્પષ્ટતા લાવે છે અને ધ્યાન વધારે છે અને સાથે જ એકાગ્રતા વધારવામાં પણ મદદ કરે છે. લોકર માટે વાસ્તુ દિશા. કેશ લોકર ઘરની દક્ષિણ કે દક્ષિણ પશ્ચિમ દિવાલમાં રાખવું જોઈએ. એક ખૂબ જ અદ્ભુત વાસ્તુ tips એ છે કે લોકરની સામે અરીસો રાખો, કારણ કે તે પૈસાના બમણા થવાનું પ્રતીક છે. બીજી tips એ છે કે જાંબલી વાસણમાં મની પ્લાન્ટ રાખો. જાંબલી રંગ ધનનો અર્થ થાય છે. આમ કરવાથી આર્થિક સ્થિરતા આવશે.
સનાતન ધર્મના સૌથી પ્રાચીન વિજ્ઞાનમાં વાસ્તુશાસ્ત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઘરમાં વાસ્તુશાસ્ત્રના નિયમોનું પાલન કરવાથી સુખ સમૃદ્ધિ વધે છે. જ્યારે વાસ્તુ દોષ હોય તો સમસ્યાઓ વધી શકે છે. આ શાસ્ત્રમાં દિશાઓને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, ખાસ કરીને દક્ષિણ દિશાને લગતી. સાથે જ vastushastra અનુસાર ઘરમાં કેટલીક એવી વસ્તુઓ છે જેને દક્ષિણ દિશામાં રાખવી ખાસ કરીને તમારો આર્થિક વ્યવસ્થા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દક્ષિણ દિશાને યમ અને પિતૃઓની દિશા માનવામાં આવે છે. તેથી આ દિશામાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓ તમને આર્થિક લાભ આપે છે. તો આવો જાણીએ દક્ષિણ દિશા અને તેનાથી સંબંધિત ખાસ વાતો વિશે. વાસ્તુ અનુસાર દક્ષિણ દિશામાં કઈ વસ્તુ ન રાખવી જોઈએ, ચાલો જાણીએ તેના વિશે. દીવો. દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. vastushastra અનુસાર દીવો ક્યારેય દક્ષિણ દિશામાં ન કરવો જોઈએ. આવું કરવાથી જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. દીવો કરવા માટે ઉત્તર દિશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. પગરખા અને ચપ્પલ. કેટલીક વસ્તુઓ દક્ષિણ દિશામાં રાખવી પ્રતિબંધિત છે. દક્ષિણ દિશામાં ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ન રાખવી જોઈએ. શૂઝ અને ચપ્પલ ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવા જોઈએ. પગરખા અને ચપ્પલ દક્ષિણ દિશામાં રાખવાથી પિતૃદોષ થાય છે. પૂજા ઘર. vastushastra અનુસાર ઘરની દક્ષિણ દિશામાં ક્યારેય પૂજા ખંડ ન બનાવવો જોઈએ. આ દિશામાં પૂજા રૂમ રાખવાથી શુભ ફળ મળતું નથી અને પૂજામાં કોઈ પણ લાભ નથી થતો. પૂજા ખંડ દક્ષિણ દિશામાં હોવાને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરી શકે છે. તુલસીનો છોડ. તુલસીના છોડને પવિત્ર માનવામાં આવે છે. vastushastra અનુસાર તુલસીનો છોડ ભૂલથી પણ દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ. આવું કરવાથી વ્યક્તિ જીવનમાં ઘણી નકારાત્મક ઉર્જા મેળવી શકે છે. આ વસ્તુઓને ઘરની દક્ષિણ દિશામાં રાખો. સાવરણી. એવું માનવામાં આવે છે કે ઘરમાં સાવરણી હંમેશા સાચી દિશામાં અને યોગ્ય રીતે રાખવી જોઈએ. જો આપણે જ્યોતિષમાં માનીએ તો સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સાવરણીની વાત કરીએ તો તેને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય ન રાખો. જો તમે ઘરની દક્ષિણ દિશામાં સાવરણી રાખો છો તો તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે.
કિંમતી વસ્તુ અને આભૂષણો. જો તમે ઘરની દક્ષિણ દિશામાં કિંમતી વસ્તુઓ અને આભૂષણો રાખો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. જ્વેલરી, મની બોક્સ અને અન્ય મહત્વપૂર્ણ કાગળો જેવી વસ્તુઓ ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખવી જોઈએ. ફોનિક્સ પક્ષી. કેટલીક તસવીરો લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમાંથી એક ફોનિક્સ પક્ષીનું ચિત્ર છે. આ ચિત્રને ઘરમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. Jade plant. Hall અથવા ડ્રોઈંગ રૂમમાં જેડ પ્લાન્ટ હંમેશા દક્ષિણ દિશામાં રાખો. વાસ્તુ અનુસાર તે ઘર માટે ખૂબ જ સારું છે અને સમૃદ્ધિની નિશાની છે. જો તમે ઘરની દક્ષિણ દિશામાં કેટલીક વસ્તુઓ રાખો છો તો તમારા ઘરનું વાસ્તુ હંમેશા સારું રહે છે અને સમૃદ્ધિ આવે છે. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ચોક્કસથી વાસ્તુ tips જે અમે આપને જણાવી છે તે અપનાવો, આપણને ચોક્કસથી ફાયદો થશે. તો ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.